હરજી શામજીનો પ્રસંગ લેશું. હરજી શામજી જે છે લલિતાજીના જૂથના સખી છે. કલાપી સખી અને શ્યામજી છે એ સૌરભા સખી. હરજી છે એ કલાપી સખી અને શ્યામજી સખી સૌરભા સખીનું સ્વરૂપ છે. લીલામાં લલિતાજીના જૂથના જીવો છે. હવે હરજીને શ્યામજી બેઉ જણા જુનાગઢ એક સમાન વિશે શ્રીજીના ઉત્સવ અગાઉ, એટલે કે ઠાકોરજીનો ઉત્સવ આવતો તો એ અગાઉ સામગ્રી લેવા ગયા. એ વખતે રસ્તે પ્રથમવાર એમણે વિચાર આવ્યો કે હરબાઈબાના મેળાપ કરીએ, ત્યાં શ્રીજીના દર્શન કરશું અને પછી બજારે જઈને સામગ્રીની ખરીદી કરશું. આમ વિચાર કરી અને હરબાઈબાના ઘરે પહોંચ્યા. હરબાઈબા ઠાકોરજીને રાજભોગ સરાવતા હતા અને અમોએ એટલે કે હરજી શામજીએ જઈને ઠાકોરજીના પાદુકાજી અને મહારાણીજીના જુગલ લોટીજીના દર્શન કર્યા છે. એટલે કે આ સેવ્ય સ્વરૂપ છે, હરબાઈબાના ઘરે સેવન બિરાજે છે એનું બતાવ્યું છે. તે પાદુકાજીની આજુબાજુ લોટી બિરાજતા હતા એવું દર્શન અલૌકિક કીધું. હરિબાઈ અમને જોતા ઘણું ઘણું રાજી થયા, ઘણું પ્રસન્ન થયા. હવે હરજી પદ બોલ પછી આરતી લાવું એવી હરબાઈબા કહે છે. હવે એ પદ બોલે છે કે જે જે શ્રી જમનાજી આનંદ કંદની દરસ પરસ ત્રિવિધ તાપ દુઃખ કંદની. એ પદ અહીંયા બતાવ્યું છે, આપણે આખું નહીં લઈએ નાની વાતમાં. એ પદ પૂરું થતાં જમનાજીની લોટીજીમાંથી જળના તરંગ ઉછળવા લાગ્યા અને ગોપેન્દ્રજીના પાદુકાજી ઉપર ન્યોછાવર થઈને નીચે વહેવા લાગ્યા. ત્યારે હરબાઈબાએ એક કટોરો આગળ તરત જ ધર્યો અને કટોરામાં તે જલનો પ્રવાહ ઠેરાઈ રહ્યો અને કટોરો જળથી ભરાઈ ગયો. એટલે જે લોટીજી બિરાજે છે ને એ લોટીજીમાંથી જળ બહાર ઉછળવા લાગ્યું. એ ત્રણેયને દર્શન થયા. કોને? હરજી, શ્યામજી અને હરબાઈબાને. અને હરબાઈબાએ એ કટોરો આગળ જ જળ જળ નીચે ન ઢળી જાય ને એ માટે કટોરામાં ઝીલી લીધું. હવે એ કટોરાનું જળ ઠાકોરજીના પાદુકાજી ઉપર ન્યોછાવર થઈને નીચે વહેવા જાય છે, ત્યાં ઝીલી લે છે. પણ ગોપેન્દ્રજીના શ્રીઅંગના વાઘા જરાય બિંજાયા નહીં. એટલે કે જે પાદુકાજીના વસ્ત્ર ત્યાં ધરેલા છે એ જરાય ભીંજાયા નહીં. અમો તો મુગ્ધ બની ગયા. સાક્ષાત લીલાનું અલૌકિક દિવ્ય દર્શન થતા સુધી રહી નહીં. એટલે કે આવું અલૌકિક દર્શન જોતા વેત સુધી ન રહી. પછી તે કટોરાનું જમનાનું જમનાજીનું જળ અમારા મુખમાં લેતા સુધી આવી. એટલે કે જે જમનાજીનું જળની દર્શન કરતા સુધબુધ ખોલી ખોઈ ગયા હતા ને, એ જ જમનાજીના જળ દ્વારા એમની સુધી ફરીવાર આવી ગઈ. જે જમનાજીનું જળ મુખમાં મૂકતા વેત સુધી આવી ગઈ. પછી એક કીર્તન હરબાઈબા બોલે છે કે શ્રી જમના જલ પૂરન કામ દૂર કરે ત્રિવિધા તત્ક્ષણ લે સુને શ્રવણ નિજ નામ. એ આખું પદ છે, આપણે અહીંયા નહીં લઈ શકીએ. પછી હરબાઈબાએ આરતી કરીને અનવસર કીધું.
અને અમો એટલે કે હરજી શામજીએ એ ભાવનું દર્શન થતાં નિહાલ થઈ ગયા અને કાંઈ સમજાયું નહીં. એ જાણવાની ઉત્કંઠા તો થઈ, પણ કાંઈ સમજાતું નહોતું. હવે અનવસર કર્યા, પાતળ પ્રસાદ લેવડાવે છે, ત્યારે હરબાઈ બા હરજી શામજીને લીલાના સ્વરૂપની વાત કરે છે કે લલિતાજીના જૂથના સખી છે, કલાપી સખીનું સ્વરૂપ છે અને શ્યામજી જે છે એ સૌરભા સખીનું સ્વરૂપ છે. પણ ભૂતલમાં કેમ આવવાનું થયું? તો કે યમુનાજીના યમુનાજી અને ઠાકોરજીની સન્મુખ એ લોકોને જવાનું હતું અને શૃંગાર કરવામાં વાર લાગી એટલે અવેર થઈ ઠાકોરજીને પરિશ્રમ થયો અને એટલા માટે ભૂતલમાં આવવાનું થયું ઠાકોરજીને શ્રમ આપવાથી. અહીંયા નાની વાતમાં આપણે જાજુ નહીં લઈ શકાય, પણ આ પાના નંબર પુષ્ટિ સંહિતા ભાગ એક બ્યાસી, ત્ર્યાસી, ચોર્યાસી ને પંચ્યાસી ને છ્યાસી ને સત્યાસીમાં ઘણો મોટો પ્રસંગ છે. પણ નાની વાતમાં તો આપણે એટલું જ લઈએ કે જ્યાં આગળ લીલામાં જે અપરાધ પડ્યો છે એ જમનાજીના દ્વારા જમનાજી એ કીધું છે કે ભૂતલ પર પડો, અને અહીંયા જમનાજી જ નિવારણ કરે છે, અપરાધનું નિવારણ જમનાજી જ કરે છે દર્શન આપીને અને પાન કરાવીને. એ મુખ્ય આપણે આજની નાની વાતમાં લઈએ છીએ. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.